સોશિયલ મીડિયામાં બેફામ ગાળાગાળી કરી લોકોને બદનામ કરનાર અને જેલની હવા ખાઈ ચૂકેલી કીર્તિ પટેલને પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે. કાપોદ્રા પોલીસે તેની પાસા હેઠળ અટકાયત કરી વડોદરા મધ્યસ્થ જેલમાં મોકલી દીધી છે. સુરત પોલીસ છેલ્લા કેટલાક સમયથી ગુનાહિત ધમકી, ખંડણી અને ખાસ કરીને સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ઈસમો સામે કડક વલણ અપનાવી રહી છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનના in charge police inspector MR. Solanki દ્વારા આ પ્રકારના આરોપીઓ કે જેઓ વારંવાર પકડાવા છતાં સુધરતા નથી, તેમની સામે પાસા હેઠળ અટકાયતી કાર્યવાહી કરવા સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી. ચર્ચાસ્પદ કીર્તિબેન રણછોડભાઈ પટેલનું નામ આ યાદીમાં મોખરે હતું. કીર્તિ પટેલ તાજેતરમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા બળજબરીથી પૈસા પડાવવામાં એક ગુનામાં પકડાઈ હતી. જોકે આ તેનો પહેલો ગુનો નહોતો. પોલીસ તપાસમાં સામે આવ્યું કે કીર્તિ પટેલ ગુનાહિત પ્રવૃત્તિ આચરવાની રીતસરની ટેવ ધરાવે છે અને તેનો ઇતિહાસ જોતા તે સમાજની શાંતિ અને વ્યવસ્થા માટે જોખમરૂપ બની ગઈ હતી, જેથી તેની પાસા હેઠળ ધરપકડ કરી તેને વડોદરા મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપી હતી.